આ વોચ કરવાનું બધું જાળીને એકલો એકલો કરું અને અમારા મોટા ભાઈ તો આયા જ નહીં, શું કરવાનું? તો મોટા ભાઈ આવતા નહીં, મારે બધું વોચ કરવાનું થાય હવે. અને પછી કે ભાગમાં તો કે રાખતા નહીં, આ ભાગમાં રાખી રાખીને તો મારે એકલા મળી જવું પડે. આ બીજું શું થઈ ગયું બધું? આ ઓહો, બધું વળી ગયું હો. આ હરિયા બહાર આયા લ્યો. આવું આ બધું અંદર બીજું કરવું પડશે. હવે એકલા મથવું પડે મારે. અને મોટા ભાઈ આવું તાનું પે થાય મારે તો એકલો એકલો હું બીજું કેટલું કરું? અને પછી કે ભાગ આલો છો, ભાગ આલવાનો હોય. આ જોજો કેવું થઈ ગયું, બધું પાક બગડી જાય એવું થઈ ગયું. આમાં તો લેબડી ને બધું વાયુ હતું, બધો ડારો સુકાઈ ગયો છે. બધું કમ્પ્લીટ કરવું પડશે. આવું તારા મોટા ભાઈ તો સીધા તો ગયા. હવે આ બીજું આવું લેવાનું આનો આનું કેટલું બધું વારવું પડશે તાનું. ઓહો, અરે
શું કરો છો?
શું કરા જો કે તમે તો ભાગમાં આવો ભાઈ, બે બે ભાઈઓ ભાગમાં આવે.
અરે મારા ડોશી શિરોમણી આવી લેટ કરી તે શિરોમણી ખાવા રહ્યો હતો.
આ જોયો છે એવું થઈ ગયું છે, બધું દેખાતું નહીં, ઓખું થઈ.
હવે વાત સાચી છે, બધું આપણે હરખું તો કરો. બધું આ શું લાગે છે?
પણ હું કરે હરખું?
આ ખવારો ના આવ્યો છો તો શું કરવાના? બધું આ જોજો, આ બધું આ બધું હરખું કર્યું છે.
આ હવારો બધું પૂરું કર્યું હ. તમે હવારો આવીને કહેજો પેલા, હું એકલો આવીને બધું કર્યું હ.
અરે મારા ડોશી કારણ લેટ પડી ગયો. ડોશી આમ શિરોમણી કરી નહીં અને વહેલો ઉઠ્યો નતો. ડોશી કે ઉઠો ઉઠો ઉઠાયો ડોશીએ, તાને ખબર પડી કે તમારે જ્યાં ભાઈ જ્યાં છે ખેતરમાં તમે પડી રહ્યા હો છે કે હજી એ
તાન ખબર પડતી ન હોય, ઉઠતા તો સવારે હતા નહીં.
મારે તો ડોશીએ બોલવા માંડી કે પેલા જ્યાં ભાઈ મજૂરી કરે છે ખેતરમાં, તમે પડી રહ્યા હો.
સવારે સાત વાગ્યાનો આવ્યો હું.
એટલે મુક તાન જલ્દી ફટાફટ શિરોમણી કર, હું ખાઈને જાઉં જલ્દી ફટાફટ. એવો સીધો દોડીને આવ્યો હું.
તમે પણ હું કીધું મું મોટા ભાઈ આવશે નહીં, મારા જ વખો જ છે.
અને આ બધું આ જો, આ બધા આ પેલા જોજો, આમાં તો જો પેલા બધું આ બધું તારે
શું જુઓ બધું, આ જો પેલો બધો પગે થઈ ગયો. આટલે વોચ કરતો કરતો સાત વાગ્યાનો આવ્યો, સરખું નહીં થયું બધું.
હાથ તે હાથ વાગ્યાના એવું કર્યું.
આની મેં તો જો
આ બે ત્રણ આ બે ત્રણ વોચ કર્યો છે, કોઈ બધા તો કર્યું છે ખાલી.
પણ બધું પે થઈ ગયું તું.
આ બધું આ હંગેતરા બંગેતરા બધું આ કાઢ્યા નહીં કશું હજી એ.
તો કા એકલો હું કરું? પણ મારે ઉંમર થઈ હવે.
તાણ તમારી ઉંમર મોટો ભાઈ, હું તમારો છું, ઉંમર મારી થઈ છે.
તાન ઉંમર તમારે તમારે છે, અમારે નહીં થઈ.
આ જોજા બધું કર્યું છે,
આ નહીં કર્યું, આ નહીં દેખાતું હોત, આ નહીં હોત દેખાતું.
આ આ હોત દેખાય છે, જોજા હોત દેખાય છે.
હું આ નહીં દેખાતું નહીં કમ્પ્લીટ. જો આબુ નહીં ને વોક કાઢો હ.
આ જોજા બધું આ આ લેબ આ લેબડાનો પત્તોય પડી જાવ. હું ઓર રાખો ખેતરમાં આવો ત્યાં આ ગાયો બાયો ખાઈ જઈએ છીએ.
પણ ગાયો ખાઈ જાય તો એમાં મુએ શું કરવું હવે?
તાણ વરે રાખતા નહીં.
તાને બધી વાતો બસ નેના ભાઈનો વોક, નેના ભાઈનો વોક, નેના ભાઈનો વોક કાઢવાનો.
એના ભાઈ નો કોઈ કર
તાને આ જો આ બધું જો ગાળ જેવું કરીએ અમે.
આ ઘાસ કર્યું તે
જોઈ લે, ખાલી જોઈ લે. આ આ નહીં બંધ્યું કમ્પ્લીટ, નહીં
ના, આ થોડું વ્યવસ્થિત છે, બરોબર.
નહીં બંધ્યું કમ્પ્લીટ.
હા આ બરોબર કમ્પ્લીટ.
આ આ જોજો, આ કમ્પ્લીટ
આ જાળી બાળી હા, આ બધો પત્તો બત્તો સારો છે, બધું ઝાડ વ્યવસ્થિત કર્યું છે.
જો એ જો ઝાડ, આ જો ઝાડ, આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પણ બારી કૂટવાનો.
અને આ બધું આ આ બધું આવો કોણ વેલે છે? આ બધું આ બધું આ બાળી નાખ્યો વખતો, આ બધું બાળી વખતો આ ગંધા તો કેટલું લાગે છે, ખરાબ લાગે છે.
હા, એમ નહીં, આ હું કહું આપણે આજે ગયો ને આ બધું વારીને કંઈક સાફ કરીએ ને એ બધું બારી કૂટવાનું.
પણ બાળી કૂટવાનું પણ ના ચાલે, બધું ખરાબ લાગે છે.
આ લઈ જતો. હવે શિયાળો આવ્યો ના હોય તો પણ શિયાળો તાપવા થહ.
આપણા બગી આપણા ઓ બગીચો આમાં આમાં બગીચો કરવાનો છે જે બધું શું ઝાડો બાળો સુધારવાનું. હટજો ફટાફટ.
પણ હું કહું આ બધું રી ભેગું કરી દો
આ બધું આ બધું આ બધું ખરાબ લાગે છે. આ બધું આ લાકડો બાકડો તમે કહો છો આ બધું શિખર આ એક એક હરખો ઢગલો કરીએ અને આ બધું અમે આ શું લાગે છે?
તો હુકો જ છે, પણ હરગાવા થશે. આ ભાઈ તો રે ને કોમુસો
આ ખંચેરી ખંચી ઢગલો કરીએ કે શિયાળામાં કે લાકડો બાળવો છે.
બારી કૂટતી હતો તો આમ તો લાકડો ખરે છે ને તારે તો એ કરશે.
એટલે મારા ડોશી એમ કહેતી હતી કે પેલા જ્યાં ભાઈ તમારે કહેજો તો લાકડો લાવે. હું તો વળી વાટ જોઈ રહ્યો હતો.
આ નહીં તે લઈ જાઓ કે કેમ કહું શું હતો?
તાણ શું કરવાનું મારે ઘેર જઈને ડોશી પાસે આપણો પેલું રોથિયાય નહીં, ઘેર રોટલાય નહીં કરે કે લાકડો નહીં તો કેવું કેવું બાળું કે
હ, રોધવું નહીં ખાવું મારે તો મજૂરી મજૂરી મારે કરવાની, ખાવાનું બધું તે કરો, આખું ખાવાય ના હાલે.
ખાવાના તે કોમ કરવું પડે એ રીતે. આ તો આયા ખેતરમાં આયા છે તે ખાલી બે પેલો પેલો બે ઝાડવો હરખો કર્યો. શું કર્યું કોઈ હરખું?
સાત વાગ્યાનો આવ્યો હું.
હાથ વાગે હાથ વાગે તો કશું કર્યું નહીં.
આ એ કેટલું હોજ કર્યું હ
શું હોચ કર્યું? આ જોગા બધું આ બધું પડી રહ્યું છે જોકે બધું આયા આ ઢગલા બગલા ના આ બધા પથ્થર ને બથ્થર ના બધા જોયા બધું શું પડી રહ્યું હ.
તાણ બસ મજૂરી નેના ભાઈની મજૂરી, નેના ભાઈની મજૂરી કરાય કરાય મહી નાખવાનો. નેના ભાઈની મજૂરી કરાવો આખો દાડો, બસ બીજું શું જોવો?
તાણે
બસ નેના ભાઈની મજૂરી કરાવો.
ના ખાતા નહીં તમે, ના ખાતા નહીં. માં ડોશી રોધી રોધી શું રોટલા ઓમ ઓમ રોટલા ખવડાવે છે.
આલો કટકો લોટલો, કટકો લોટલો આલો છો, મજૂરી બધી મને કરાવડાવો.
હું કટકો રોટલો આલો? અરે હું મજૂરી તાણ મજૂરી કર જોર આવે છે.
તાણ ખાવું વન
વહેલા ઉઠી અને જોર આવે ને એટલે ખેતરમાં નાહી આવે છે. પેલું પોણી બોણી પેલી ડોશી એકલી બિચારી પોણી ફરતી હોય તે એ તો બધું મદદ કરાવી પડે.
તે અમારે રોટલા અમારે કરવાના હોય? વાત કરો તે
તાણ આ તો ઉઠ્યા એવા દાંતણ બાતણ આમ કરી અને પેલો રોટલો બોટલો તાન રોટલો ખાઈ અને સીધા હેડ્યા ખેતરમાં આમ આમ ઓમ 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 બસ આ બધું હેડવાનું જ આવું બધું.
એમને મારે ખેતર બધું પે કરી નાખ્યું, હેડ ઉપર બધું. તાણ
જો બૂટ બૂટ પહેર્યા છે ને જોજે, આ મોટો ભાઈ ચપ્પલ વરણ હ અને આ બૂટ નું મોજામાં બધું જુઓ.
લઈ આલો, લઈ આલો તમે લઈ આલો છો.
બાપા, બાપા શું કરો હો?
બેટા આવ્યો તું? હા બેટા, સુખી થા હો. અને ભણવા ભણવા શું ચાલે છે બેટા?
ભણવા ભણવાનું તો ચકાચક ચાલે બાપા.
અરે સારું પણ છે, બાપા નામ રોશન કરજે.
ભણવામાં તો તમારે કેવું ના પડે.
અરે નંબર પહેલો નંબર લાવજે એવું કરજે.
મારા બાપાનું નામ રાખવાનું હો મારે.
ના બરોબર છે, નકા ખેતીમાં તો કોઈ નહીં બેટા. તમે જો ના બધું આપણે આ ખેતીમાં તો કશું નહીં. જો ભણશો ને તો કોઈક સારું લાગશે.
બરોબર, એ તો બધું કમ્પ્લીટ જ છે. ભણવાનું તો તમે ચિંતા ના.
બરોબર છે બેટા, શું કીધું?
બસ
પબ્લિક એમ કહે છે કે ભાઈ ઓનો છોકરો હતો, ભણ્યો ગણી અને આગળ નીકળ્યો, એમ કે છે તમને.
ના ના બરોબર છે હો. હા બેટા,
તમારો છોકરો દેખો ને આ એવો બાપાને પદ આ કાકાનું પે નહીં કરવાનું.
કાકા ચમ મજામાં?
તો મજામાં છો ને?
ભાઈ મજામાં છીએ નહીં, આ બધું જોવા કા દેખાય છે તમારા માટે કરીએ છીએ.
હા તો સારું જ છે ને એરીએ. અમારા એરીએ તમે કરશો તો અમને કોક હાલશો તો અમે વાપરીશું.
હવે એટલે અમારે તો પે થવાની હક ખાવા હાલતા ના, તમારા બાપો એવો છે ભાઈ, મજૂરી કરવા મૂકે આવે મને.
હા તો તાન તમારે કાકો ને બાપો બે એને તો મજૂરી જ કરવાની છે.
બેટા આપડે થાચો હોય ને, તું હોસ્ટેલમાંથી આવ્યો છું ખાસા દાડે, તે આપડે ઘેર જઈને આરામ કરો બેટા.
હા તો હું હાલ જ આવ્યો. હા તો એક આરામ કરું.
કોઈ ટેકો કરવા રાખો કે પણ
ના, મારો છોકરો થાચો છે, હોસ્ટેલમાં ભણીને આવ્યો તો હોશિયાર છોકરો છે.
ના, મને આ બધું ના ફાવે, તમે કરો એ બે ભાઈ, મને ના ફાવે આ બધું.
કાકાને તમ તમે કાકા મજૂરી કરવાની?
ના, હમણાં હમણાં તડકાનો હમણાં કાળો થઈ જાય મારો છોકરો.
ઓ મને આ બધું ના
હા,
તારે તારે
ફાવે, મારે તો હજી તો જવાનું હોય,
આ ભાઈ ભાઈ કારા
જો કા જોજે,
ફરવા જવાનું હજી તો.
નહીં થતા,
આ જોજે, આ છોકરો મારો રૂપાળો છોકરો જોજે, અને કાળો મેં થઈ જાય.
એમને ભાઈ કારા નહીં થતા, અને ભાઈ કારા થઈ ગયો તો
તારે ભણશે તો કોક આગળ આવશું.
એ બધું તમે બે ભાઈ મજૂરી કરો એ બધું અમે મને ના ફાવે.
ના બેટા, હવે આપડે તું આપડે કે ઘેર જઈને આરામ કરજે.
જો કહો બેટાને શું પે કરું?
પંખા પંખા સો પંખા પેલું કરી દે. જો સાપડામાં પંખો છે. શું કીધું?
હારું બાપા, જવું હેડો.
ઓ હારો બેટા, એ હારું.
હા
એ તો ભાઈ મજૂરી કરશે મારે જેણો ભાઈ, એ તો મજૂરી કરશે.
હા, તમે બે ભાઈ મજૂરી કરો.
કોમ કરો હેડો હવે.
પણ તમે તમારા છોકરા ઘેર મોકલી દો, મને કોમ કરવાનો આખો દાડો?
એટલે મારો છોકરો લે હોસ્ટેલ થી આવ્યો છે.
હોસ્ટેલ તો નહીં, હું લઈ આવું છું, ના આવો પાછો. એ ઘેર ના હેડ
હું સર પણ તમારા મારા બાપા એ મને મોકલ્યો ને તમારે શું છે વળી?
ઘેર હેડો. તારા બાપો તો કે મારા આખો દાડો મારા મજૂરી કરાવે,
ના, મારા હોસ્ટેલમાંથી આવ્યો હું કંટાળી, મારે તો જવાનું ઘેર આરામ કરવાનું કીધું મારા બાપાએ.
હું તારો કાકો થઉં, તું તાર બોલવાનું નહીં.
તે કાકો કરતા હોય તો કાકો કાકો ને મારા પપ્પા બે મજૂરી કરો તમે.
ઉતરવા કરો, હેડો ઉતરો.
ના ના, મારે તો જવાનું ઘેર.
હોસ્ટેલ જાય એટલે નવાઈ ના હોસ્ટેલ જાય, આખો દાડો કાકો એક પે કરો તે કરો.
ના ના ના, હું તો મજૂરી નહીં કરવા, હું તો મજૂરી થોડી કરવા આવ્યો.
તડકા તડકાની શું ના કરો, બધું કરવું પડે. હોસ્ટેલ કાઢી હતી નવા ને હોસ્ટેલમાં જ્યાં તે મોકલ્યા છે બાપા, હોસ્ટેલ પે કર્યું.
ભણી ભણી કંટાળી મને ફરી વળગે બાપા કહેજો
અમારા બાજુ હોસ્ટેલ ભારી નહીં, હોસ્ટેલ હોસ્ટેલ કાઢી હતી.
જવાબ એવું છે, છોકરો કેમ ધમકાવું છે?
ચમ અમન તો તમે તો ધમકાતા.
ઘેર નહીં જવા દેતા આરામ કરવા.
ત્યાં છોકરો મારો થાચીને આવ્યો છે, ખબર? હોસ્ટેલમાં ચલો ત્રણ મહિને આવ્યો છોકરો હોસ્ટેલમાં રહેતી.
ત્રણ મહિને છોકરો આવે, બાર મહિને તો વૈકણ તારા ભાઈને નેના વૈકણ મજૂરી કરી હ,
વાત કરાય ના કરાય મારા
હું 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 નવાઈ કરી મજૂરી કરી
એમાં અડધો રોટલો ભારતો નહીં હું.
ઈયોનો છોકરો ઘેર મને મારા પર ઈર્ષા કરે.
તારે
આખી દાડ રાતે રાતે કોક હોય ને તો ફટ લઈ કે હેડ ઓમ ઓમ હેડ ઓમ ઓમ હેડ,
તો કરવું પડે કોમ. મારા ડોશી રોટલા નહીં ખવડાવતી.
એટલે આમ રોટલા ખવડાવે એટલે નવાઈ કરી નાખી.
તારે બે વખત તો પહેરાવો બાયડીએ, તમારે તો લક્ષણો બાયડીએ ના રહી તમારી.
એટલે તમારા લક્ષણમાં નહીં રહી.
તારે જોર આવે છે કોમ કરતો,
આઈ ગયા. આ મોટા ભાઈ હો તો તમે તો હું ખબર પડતી નહીં.
હું તો જઉં બાપા,
બહુ જોર આવે છે કોમ કરતો.
મોટા ભાઈ થઈને બોલવા તો નાનો ભાઈ એટલે હું તો બોલતો નહીં.
તારે અને બોલો મોટા ભાઈ ને,
છોકરો આવ્યો લાડેકવાયો થઈ ગયો,
અરે લાડકો આવ્યો મારો છોકરો.
લાડેકવાયો કાઢે હો.
તારું
હું તો બાપા કોમ બોમ કશું કરવાનું નહીં, તમારે
હા બેટા,
કેમ કોમ ના કર, બસ
કરવું હોય તો કરજો.
બેટા તારા કામ નહીં કરવું
કાકાને એકલા કરવાનો
ના, હું તો હોસ્ટેલમાં કંટાળીને
આપડે.
કશું ને. આર્યું પેલા આર્યું પૂરી એક આર્યું કરજો, આર્યું કરો, આ કરો.
આવ્યો હોત, તમે એવું કરે એવું કરો. આ જજો ભણવાનું ભણ લે, મજૂરી કરવી તો મજૂરી કરજો, નહીં ભણવા ભણવા કશું નહીં જવાનું.
ઠેલો નાખો નાખો એક બાજુ તો બાપા ના લ્યો, આ ઠેલો જો તમારા છોકરાનો. આર્યું વચ કર અને પછી પેલું વચ કરજે. બસ કાકાને જ બધું કમ્પ્લીટ કરવાનું. કાકા ઉપર બધું છોડી દીધું હોય
તમને દાજ થવા માંડી છે મારા ઉપર.
થાય જ ને.
બરી ભણવાનું બનવાનું કશું નહીં.
આ બધું આ હરખું તો હોત કરે છે, અધૂરું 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 રાખે. હોસ્ટેલો ભણીને આયા પાહા, દાદર મારી નહીં ને
મારા છોકરાને કશું ખબર ના પડે બધી. તું શું શીખવાડે છે આવું બધું?
કેમ ખબર ના પડે?
ખબર પડતી છે, ભણવા જાય છે એ રહ્યું.
ખાવાની ખબર પડે હે?
એ તો ખાવાનું તો દરેકને ખબર પડે. મારો છોકરું લાડકવા આવ્યો છે.
એ લાડક વાળો તો ખોરામાં હું કઈ કોરો પડો આમ હાલો કરવાનું.
ના તો મારા ડોશિયાને બે હોને નહીં ઘેર ઘેર પહેરવાય નહીં દે.
તે તો ઉપાડીને ફરતા હોય તો હોસ્ટેલમાં હોસ્ટેલમાં હાના થઈ જાય તો.
તારે મારા ડોશી ખબર તમારે? મારા ડોશી જેવી છે, ઓ વાઘેર જેવી છે.
આ તો વાંધો નહીં, તે ડોશી ભાગ રાખજે હવે એના ઘેર ઊંધા રાખતા હોય તો.
અરે જીવ લે છે મારા છોકરા તો કોમ કરાય ને તો એમ કે છે કે મારા છોકરા હાથમાં ફોડલા પડી ગયા. ક્યાં છે રોશે પાછો મારો છોકરો તો.
આ અમારે તારે આ શું થયું છે ને? અમારે ફોલ્લા નહીં પડે, અમારે તમારા હાથ અમારે ખોટા જાય તે ઉંમર જાય એટલે ઉંમર જાય એટલે પે કરવાનું.
તાને અમે અમે જઈ હવે. તાને તાને મારો છોકરો જોજે લાડક વાયો જોઈએ, ચશ્મા બસમા લગાવે છે ને આ બધું કોમ ના ફાવે. આ જોજે આ જોજે હાથમાં જોજે ફોડલા પડી જાય.
એ ના ખાવાના મને ફાવતો. આ બધું જોજો, હાથમાં છે ફોલા પડી ગયા, હાથ સેવા હતા.
જોજે લાલ સુયો હાથ જોજે
હાલ ના હાલ પડી જાય, અમે અત્યારે કરી મજૂરી કરી કરી અમાર પડે નહીં.
અને મારે લખવાનું હોય તો કને બધું.
તાને.
હાલ ના હાલ છોકરો આવે ને અમે મજૂરી એટલું ખાલી એક કડી માં તો બસ ફોલ્લા પડી ગયા.
અરે હું મજૂરી કઈ છોકરા ભણવા છે તો મેકલું છું બહાર તો ભાઈ મજૂરી કરું
મજૂરી તમે નહીં મોકલતા, અમે મજૂરી અમે કરી છીએ, પૈસા તમે કમો હો અને પછી મોકલો હો.
ના.
છોકરાઓ કોમ કરાવવાનું તમારું તો
બાબા, હું કોમ બમ કરવા નહીં, હું તો ઘેર જવાનો હું.
કેમ ના કર્યું?
એ હાલ બેટા
તમારે કરવું હોય તો કરો.
પેલા આર્યું વોચ કર તું પેલા એક
ઓ બાપા, કાકાને કહેજો હું કોમ બમ નહીં કરું.
હોસ્ટેલમાં ફરવાને અમારે ખબર છે આમ કઈ પડશે પંપ પર.
સારું હેડો, જો હેડો, હું કરું એ તો છે. હું શું કરવાનું હોય કહેજો મને.
એક આ બાકી, એક પેલું બાકી, બે કર દે.
હા, હું આટલો બે કરીને જતો રહીએ.
આ બે પૂરો કર પેલા, સરખું કરજે પાહો.
હરખું કે આવું ના પર
જોઉં છું બસ. ઓકે ઓકે.
આયા છે વળી.
હા તો આમ શીખે તો આ તો તમને ખબર પડે ને.
મારો બાપો મને કશું કહેતો નહીં ને વળી આયા છે.
આઈ ગયા હોસ્ટેલમાં, હોસ્ટેલમાં નવરા થઈ ગયા.
હરખું કરજો.
પછી કરો
એટલે બસ થઈ ગયું, આ તો કમ્પ્લીટ થઈ ગયું.
આયો પેલું જ કર. મારું હરખું કરીને આવું બંધી
હું આટલું જ કરે, પછી બીજું નહીં કરું.
કરી નાખ તું.
આ તમને કીધું. હા, જો કે ચોકને હું ચો ફરતો તો ચો વખામાં મને ગાલી દીધો, હાથમાં ફોલા ભાઈ. ઓ મમ્મી, કોટો પહેરી ગયો મને તો. ઓ ઓ ઓ બાપા, ઓ બાપા, કોક આવ્યો બાપા, કેટલે જ્યાં? ઓ બાપા, કોક આવ્યું બાપા.
હું બેટા, હું બેટા,
બાપા, ભૂત આવ્યું, ભૂત.
ઓ બેટા શું આવ્યું છે?
પેણ ભૂત આવ્યું, મને નહીં રહું હોય કન.
અરે બેટા
ઓ મારી ના બાપા,
અમુક પેલા કહેતો તો, મારા છોકરાને કહેતો તો મારા છોકરા ના મોકલે, એને બધું નહીં જોયું.
ઓ બચાવ બાપા.
આ હોસ્ટેલમાં હોસ્ટેલમાં જોયું નહીં. એટલે બેટા સોનો હું ના કરતો તો મારો જણાને એટલે મારો ભાઈ નાખશે. હા, હું ના કહેતો હતો, હું ના કહેતો હતો કે મારા છોકરા નામ એકલો તો કામ કરવા.
માં ભત્રીજાનું થયું. એ ભત્રીજા આવું થયું પણ
તારે આ જોજે, આ બીવાઈ ગયો જોજે. આ જો,
હાલ તો આજો
આ તો હું ના પાડતો હતો. જો
શું થયું?
જો જો જો, હું ના પાડતો હતો. જો આમાં છોકરા જોયા. અરે રે, આમાં ડોશી મને ઘરે નહીં પહેવા દે.
થોડી લાવો.
બેટા, ના નતો કહેતો કે તું કોમ ના કરાય ને. હું ના નતો કહેતો. આ છોકરાને જોજે હાલત, તમે શું કરશો? કોનામાં શું કરવાના?
શું કરે
આનો ઈલાજ કોઈ કરવો પડશે. જો, અને ડોશી આપણે બેન ઘેર ખાવાય નહીં આલે, પહેવાય નહીં દે.
પણ અંતર બતન છોટીને ફરે તમારો છોકરો.
અરે એને હું ખબર પડે? આ તો નેનું છોકરું છે મારે.
આ નેનો તો આવડો મોટો નેનો કહેવાય.
અરે હોસ્ટેલમાં આવે છે એનું ખબર પડે. આમ હું ના કહેતો હતો,
હોસ્ટેલમાં રખડીને આવ્યો તો હું ખબર હું
હું ના કહેતો હતો, હું ના કહેતો કે કોમ ના કરાય.
આ જોજો, ચશ્મા લગાવીને ફરવાનું, અંતર છોટીને ફરવાનું. કોઈ કદી અંતર પછી હું પણ
હું કહેતો કે ઘેર જવા દે. આ જોજે, જો આ જોજે હાલત એની જોજે. આ તો અહીંથી તો ચમકીને આવ્યો.
આપણે
આ તો આ તો આ તો આ તો આ બેટા કોક કરું. હા, હું
હું પોચ પોચ
અમે શક્તિ આવો ખોળવો પડશે. હારું, શક્તિ ગમે તે હું બોલાવવા પડશે.
તો હજુ બતાવો એના હોય બોલાવી જોરાઈએ.
હવે જોરાવું પડશે કોક છોકરાને આપણી. હું ના પાડો કે એને ખેતર બેતરમાં એને નહીં જવા દે તો ના કહેતો તો હું તારે એકલું તારી મઉ નવાઈ કરી તારે
તો હું અડી કોમ હું એકલો કર કર કરું નવાઈ કરતે મને પે કરવાનું
મારું જીવ લે છે. તું તો
ડોશી તો તમે જી મારો લઈ લીધો આખો દાડો હવાથી મોકલી દી હોય
તો તો મૂલ્ય થવા છે કોમ કરતા જોરા. પેલી ડોશી,
હાથમાં
ડોશી મહિના તો બિહાર કોક કરીએ, કોક કોક અરે લે, પકડો પકડો અને અરે અરે, પકડો હરખો.
યાર પણ ડોશી યાર ચાલુ
અરે અરે, હું કહેતો તો, હું કહેતો તો તને.
મજૂરી કરવાનું કીધું મને.
મારી પાઘડી પાઘડી હે ને, મારી પાઘડી પાઘડી એને તો
વજન કેટલો
થાકી ગયો. અરે પાઘડી પાઘડી બધી. અરે શું કરવાનું?
તો બોલતો નહીં.
આ જો, આ ડોળા કાઢ નાખ્યા. તો ફોન કરો કોક બુવાજી બુવાજી ને તે
આ તો હરકત હોપ ચડી ગયો હું.
ફોન કરો. લ્યો, જોજો, આ ફોન કરો મારા છોકરાને કે ડોશી મહી નાખશે.
વજન કેટલો બધો. હા
જોજે, આ ડોળા તો જો.
બધું છે.
હા હા હા, જો જો ડોશી જોયા.
હે આ તો શું હા શું કરે?
હ ર, આ જોજો ડોશી.
હા બધું હોપ ચડી ગયો આવું તો.
જલ્દી ફોન કરો, જલ્દી બોલાવો ભુવાજી, જલ્દી
નંબર તો કાઢવા દે.
જલ્દી બોલાવો. બેટા કોઈ નહીં થાય, હું હાલત બોલાવું, હાલત હાલત બોલાવું.
બેટા ગુમ થઈને આવ્યો તો છું. અરે
અમારે મારે ભત્રીજાને જબરજસ્ત કોક થઈ ગયું હ, ખબર નહીં. આરો તો હમ દોરા બોરા બધું જબ્બર બતાવો.
બેટા ઉભો બેટા, લે ઉભો બરોબર, ઉભો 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 લે હો બેટા.
હોસ્પિટલમાં હતો તો
હાય હાય
એવું હતું તે કરે કુ.
જબર. તમે ના આવો તો આવો ને, આપડે ફોર્મ આવશે.
હાય હાય.
આવો ને જલ્દી.
હવે દા
મારું પરથી મોત આવી ગયું, મને પણ ધબકાર વધી ગયા. હા, આવો આવું હો.
હું કહેતો તો હું કહેતો તો એટલે ડોશી તો ખબર પડશે ને તો ડોશી આપણા બેવાનો મહમૂદ આમ જીવ લેશે એવું કરશે.
પણ પણ મારો હાલ મન પે થઈ ગયું, જીવ થાય એવો થઈ ગયો. તમે હો થઈ ગયો, થઈ ગયો ભત્રીજા, ભત્રીજા.
આ તારો ભત્રીજો છો પેલા, આ જોજે આ ડોળા બોળા ફાડી નાખ્યા તારા ભત્રીજા જો.
પણ મને ઉપરથી હું ધબકાર, પણ ભત્રીજાનું વજન કેટલું બધું, આટલી ઉંમરે ઉપાડો એટલે શું લાગે?
આ જોજે આ ડોળા જોજે, આ જોજે શું કરવાનું.
અરે હા, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. હા, શાંતિ રાખ. જેટલું હપ ચડજો ભાઈ, તમે જુઓ તો વજન કેટલો સહન. મને આ જગ્યા સાફ સાફ થઈ ગઈ.
હા, પેલા બે મરઘોનો ફોન આવ્યો કે કોક વળગ્યું એમ કહેતા હતા. તે હું ચોકડીથી હાલ ચા પીને આવ્યો કે ના હોય તો પેલા કોંતીરામ ફોન કરું, નવરો હોય તેને વળી લેતો તો લગા દેજે, ફોન કરવા દે.
વધારે ભુવાજીનો
હલો,
એ જય માતાજી ભુવાજી, આપ તો બહુ દાડા ભાઈ યાદ કર્યા તમે તો હમણાં.
જય માતાજી ભાઈ. ઓવે નવરા હતા કે ઘેર હતા?
હવે આજ તો નથી થતું.
એવું હતા લેટ ને એક જગ્યા જઈને આવીએ વળી. એ શું બે એક આયા કે પેલો કે છોકરા વળગાડ વળગાડ, અમે જે તાને ખબર પડે, હાલ તો હું ખબર પડે.
એક કામ કરો, આપણે પેલા જૂના બસ સ્ટેન્ડ આવો, આપણે એક મળીએ પછી વાત કરીએ બીજી.
એ હારું હેડો હો, તો બહુ આયા છે જી કણ.
એ હા હો.
એ હા, જય માતાજી.
એ હા, જય માતાજી હો.
પેલા અરે કોંતી અવાજ નહીં રહ્યો તું?
જય માતાજી, જય માતાજી ભુવાજી, જય માતાજી.
ભાઈ જાય ગયો.
બહુ દાડે મળ્યા હો આપણે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આવો આવો, બેહીએ હોય.
ઓવા ના બેહું નહીં યાર ને, પેલા ના હોય તો જી આવીએ તો તો પછી આવા એ તો કોઈ કરીએ જ ને.
આપણે વાતચીત તો કરવી પડશે ને, આપણે શું કરવું હોય શું નહીં, વાતચીત તો કરવી પડશે.
અત્યારે પેલા જલ્દી પેલો છોકરો બહુ બીમાર થઈ ગયો.
એ તો એ જવાનું તો આપણે રાતે જવાનું હોય ને, અત્યારે થોડું જવાનું એવું છે.
ના અત્યારે જવાનું ખાલી. ઓહો કે વધારે મોડું છે, તમે ના હોય તો આવી જજો ગાય હાલ ના હાલ.
એ હવે તો જતા આવીએ તને
લે તે બે છે મામા.
તમારા બાઈકમાં દેજો હેડો ને.
હો આરી ના હોય તો લે.
મારે પેટ્રોલ ઓછું હોય યાર, હમણાં પૈસા પૈસા તો મેળ પડતો નહીં.
હા હા
આ મેળ પડે થોડુંક ટોકી કરાવી દઈએ. આજ
હા હા એટલે હું ચા પીવા ચોકડી ગયો તો
આજ તો હાલવા પડશે પણ તમારો આજ તો મજબૂત, આ તો મરઘાને વેચી જ નાખવાનો.
અમે જોઈએ જઈને કેવું હો.
હા હેડો.
બાઈક નો શ્યાલે લાગતો નહીં.
હા જુઓ ને, તમારે હું તમારે મંદી આવી ગઈ લાગે એવું.
ઓહો
આજ તો મરઘો આવો તો ખેતી આવો, આજ વેચી જ નાખું.
હવે શું થયું છે એને હારું આ વાડીમાં તો કોઈ થાય એવું તો કોઈ નહીં, બરાબર?
તો હોનાની મગરી વાત.
તો મળતું એટલે સારું સેટિંગ થઈ જાય ને લાવવાનું તો ના હોય ના, હજી જોઈએ જ ખરા.
હા બુવાજી, હું કહું પૈસા પૈસાની વાત કરી તમારે
આ બેહાન પેલો
તો થોડા પૈસા વધારવા આપણે કહી દેવાનું.
લાગે મન તો
લાગે એવા ડોળા છે.
આ ભુવજી આયા ને.
આવો
આવો આવો આવો આવો
ઓહો
આવો આવો બુઆજી આવો.
આવો આવો આવો. શું થયું ભાઈ?
આ જુઓ કા શું કા, મને તો ખબર પડતી શું થયું છે.
આ જોવો કે
આ પેલો અમારા જેણો ભાઈ કોમ કરવા લઈ ગયો તો
પણ હું વળી કે
ઓહો,
તે પેલા કોક હતું શીખા ઈથી કોક શીખા હું થયું તે આ ડોળા બોળા ફાડી નાખ્યા છે.
ના આવ્યો યાર હોસ્પિટલમાં તો મુકત થોડું કામ કરો. આ જોજો
અમે તમે કોક જોવો તો ખબર પડે, અમને તો બહુ ખબર પડે આ બધું શું થઈ ગયું છે.
ભુવાજી ભુવાજી મારા આમ જોઈ લો પેલા, ઉભા રહો.
ઉભા ઉભા ના જોયું તો જોઈને એવું પડશે, હાલ જોવું પડશે નહીં કોઈ.
મારા દોઢ આવે તો કેવાય નહીં યાર આપડે.
પણ જોત કરા છે હવે જોવામાં ભત્રીજાનું બધું મારા પર આવ્યું હે, મારા ભત્રીજાનું.
લ્યો.
મોટો ભાઈ કે તમે કોમ બતાય તાના આવું થયું.
જોજો
ઉભા રહો, ઉભા બોલતા નહીં કોઈ. એ આમથી
શાંતિ રાખ, શાંતિ રાખ.
તે હલ્લું જોયા ના લે શેમ આ તો બહુ જોર કરી રહ્યો
પણ જોત ખરા ખાલી બે જણા જ ગોઠતો
જબરજસ્ત આ તું
સ સ
નતો અમારે.
સન.
સ સ પણ
એક દોઢ લઈ લઈએ બીજો.
હું કહું ભુવાજી, રાજી રાખવું પછી ના
લે હેડો, એ તો રાજી જ છે.
રાજી જ છે ને, કશો વાંધો નહીં.
ઓહ
તે આપણો
તે બુવાજી કે છે કે ખરા કરવાનું આ જોવા કે હેરાન કરે અમર અમારે.
ભુવાજી શું કરશો પછી અમારો ના શું શું કરે, કોક થોડી રાહત કરે એવું કોક કરો, કોક આમ થોડું આમ આમ દોરો બોરો કે ઉધડી બુધડી નાખો થોડી.
એમને તો નાખો.
જોઈ લેજો, દોઢ લઈ લેજો, દોઢ લઈ લો ને.
જોજો.
આ રેજ હોય તો વેન આપવું જુઓ, પછી આગળની વાત આગળ.
હમ
અત્યારે ટાઈમ નહીં આપણા જોડે
હમ સ સ સ
સન, બરાબર?
હા
હા બોલો.
અને બે ત્રણ કલાક પૂરતું અને રાહત મળી જશે, બરાબર ને?
હમ.
અને રાહત થઈ જશે પણ રાતે બેહવું
રાહત તો થઈ જશે ને,
અરે તમારા ના માટે કુકરા જેવું કરી દે.
પડશે.
ન કે અમાર ડોશી ઘેરે નહીં પહેવા
હા
તમારે કશું જોવું નહીં પડે, પણ હોજે ચોખવટ કરવી પડશે.
દે અમારે તો છોકરાને.
ઓહો વધનાર ઓહો એટલે
અત્યારે અમારે ટાઈમ નહીં બરાબર, અને અત્યારે અમે થાય જ નહીં યાર, રાતે જ
રાતે હા હા
આ તો નવરા વાતાની ભાઈ સંબંધ ના લીધા આયા તમારા.
વાળવું પડે. અમે જે જે લખ્યા લઈએ જે
કે હું હતો. હા મોટા ભાઈ, હું હજુ બેઠે રાખીએ આપડે સારું થતું ભત્રીજાની હું હતો.
હા તો બરોબર છે, પણ અમે આપણે આયા છે ને બાઇક લઈને આ ભુવોજીને તે કોક આમ થોડું પેટ્રોલ નું પેલું કરજો.
હા પેટ્રોલ ખર્ચો હા તે આલું છે
અને જે ભુવાજી કે એ સામાન લાઈન મેલજો તમે.
હા, સામાન લાવી દીજો ખાલી રાતે.
સામાન લાવશું તો હાલ તમારે પેટ્રોલ ના પૈસા લે કેટલા હાલ તો હજી હાલ પાંચસો હજાર હાલ
હાલો ને છે, હાલો એ તો બધું.
લ્યો વધારે હાલું. હા એટલે ભત્રીજો ઉભો
પણ આ તો
હા જો
થયો
તમને અમારી ખબર તો હોય ને, મેં ચેવા આપ્યું હોય.
જો અમારે તો
આ જો ખાલી
કંપનીમાં તમને બોલાયા
અમે તમે તો ફોન
ભુવાજી, ખાલી કોમ
હા
કરીને બોલાવ્યા હતા.
જુઓ, ખાલી
અમે
હા
ભુવાજી નું
તમારું
ઉભો ના થઈ ગયો હાલ ને
ખાલી
અમે
હાલ ભાઈ.
હા
અમે તમારું નામ તો અમે હોભળેલું છે.
બાપા ચોકન આવી ગયા આપણે તો.
ઓપરી ભૂપતજી
કોઈ નહીં
લેડો હાલ ટાઈમ નહીં આપણી જોડે.
આ શું એરિયા?
કશું કહેશો નહીં હાલ એનું કશું ના કહેશો હાલ.
ખાલી ખાલી ભુવાજી હાથ
ઓરે ઘેર
એ તો
મેલે કમ્પ્લીટ થઈ ગયું. જો
કશું ના તું ઘેર જ થઈ જાય તો હાલ
કશું નહીં, એ તો બધું આપણે ઘેર જ છીએ આપણે.
લડો ભુવાજી,
તું ઘેર.
હવ લેડો તાન
આપણે રજા માંગીએ.
હા રે
ભાઈ,
એ હાલ આવજો તાન.
અમે રજા
એ આઈએ.
એ હારું, અને
માંગીએ હો ભાઈ. આજે અમને ફોન કરી દેજો વહેલા.
ઓહો
હા રાતે પધારજો, અમે ફોન કરશું એટલો.
અને ખાવા બાવાનું કેવું હોય બનાવજો તમારે.
તો ખાવાનું તો અમે અમારે બનાવી દઈશું પૈસા એટલે.
ખાન બનાવી દેજો તમે.
ખાવાનું તો રાખીએ આપણે હોય છે તો હો.
એ હારું હો, જય માતાજી.
લેડો તા
અમે
આવજો અને
આવજો.
નીકળીએ.
વહેલા પધારજો એમ કહું,
એ હા,
હા, હારું.
એ હારો, જય માતાજી.
કેમ કે આ વરસાદનું વાતાવરણ હોય એટલે તો.
પણ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ચિંતા કરવાની
હવે બીજું
હા, વાંધો નહીં,
જરૂર નહીં ને.
બધું આપણે હોજે કરીએ.
હા
સારું, વાંધો નહીં, તે કરજો.
એ હા હો,
સામાન જે લાવવાનું તે લાવી દે બધું મૂકી રાખ.
લેડો લે ભાઈ, બેસજે આપડો.
બુઆજી, આ તો મજા આવી ગઈ.
મજા ના આવી જાય?
આ તો પૈસામાં બી હારે હારે કહેવાય, મજે તરત પૈસા આલી દીધા, નકર બીજો કોઈ ના આલે કે ભાઈ રાતે આલજો.
પૈસા આલ દીધા એમ નહીં, અને હાથમાં તો આવી ગયા. ના હોય તો તો રાતમાં રાતમાં હરવા જ પડશે, તાને મેર આવશે.
હા ના, હા હા, રાત્રે લગભગ આપણે હે ને વીસ પચીસ હજાર નો તો બોરીઓ પાડી જ દેવાનો.
હમ એટલાનું કરી જ દેવાનું હોય.
હા,
એ પછી ને તેનું કરવાનું હોય.
ખરેખર હમણાં ભુવાજી મારે તો બહુ તકલીફ પડી યાર.
અને અમુક બાઈક નું પેટ્રોલ નો ખર્ચો, પેટ્રોલ નો જ નીકળી ગયો.
એ તો આ તો પેટ્રોલ જ આયા તારે તો.
એ તો આકાશવાણી ભૂ હાથ મેલતો પેલા ના થઈ ગયું તાન.
હા હા, વાત સાચી છે. લે હા, તાન ચાલુ કરો હે.
લે લે તાન, ના ચોકડી ચાપી આવીએ.
હવે હમણાં તો કોમ તમારા આજ હાથમાં આવી, આવો તો ખારા દાડા આયા હતા. આવા બે ત્રણ બીજા મૂર્ખા આવી ગયા મરે યાર. કોમ તો યાર.
એ આવજો.
જય માતાજી મિત્રો, અમારા ચેનલના વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે. જય માતાજી.
જય માતાજી.